ખોટા કેસમાં ફસાવવામાં આવેલ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજના આગેવાનોએ રાજપીપળા કલેક્ટર કચેરી ખાતે આપ્યા આવેદનપત્ર. આદિવાસી સમાજના લોકો અને આપના કાર્યકરો દ્વારા કલેક્ટરશ્રીના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપ્યું. મનરેગા કૌભાંડની તપાસને રોકવા માટે ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા. ધારાસભ્ય ચૈતર વસાવા પહેલા પોતે ફરિયાદ દાખલ કરવા ગયા હતા, તેમ છતાં પણ તેમની ફરિયાદ પર કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. ચૈતર વસાવા ક્યારેય પણ સરકારની ષડયંત્રકારી રાજનીતિથી ડરીને પીછેહટ કરશે નહીં. દેડિયાપાડામાં આપના કાર્યકરો ભેગા થાય છે ત્યારે એકસો ચુમ્માલીસ લાગી છે તેમ કહી કાર્યકરોને રોકવામાં આવે છે અને ભાજપના કાર્યકરોને પોલીસ પ્રોટેક્શન સાથે રેલી કાઢવામાં આવે છે. શું દેશમાં બે બંધારણ ચાલે છે? આજરોજ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે કલેક્ટર કચેરીએ આદિવાસી સમાજના આગેવાનો અને આપના કાર્યકરોએ નર્મદા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાના ધર્મપત્ની શકુંતલાબેન અને વર્ષબેન સહિત આપના આગેવાનો અને આદિવાસી સમાજના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને અવારનવાર ખોટા કેસોમાં ફસાવી દેવામાં આવે છે. આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ મનરેગા કૌભાંડ સહિત અને કૌભાંડોની પોલ ખોલી હતી, જેમાં ભાજપના મોટા મોટા નેતાઓના નામ સામેલ હતા, જેના કારણે હવે ભાજપ સરકારે ખોટા કેસમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાં પૂર્યા છે. સરકાર ધારાસભ્ય ચૈતર વસાવાનું મનોબળ તોડવા માંગે છે અને ઈચ્છે છે કે તેઓ પ્રજાલક્ષી કામોને અટકાવી દે, પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવા સરકારની આવી કોઈ પણ મનોકામના પૂર્ણ થવા નહીં દે, કારણ કે ચૈતર વસાવા હંમેશા લોકો માટે અવાજ ઉઠાવશે અને પ્રજાલક્ષી કામ કરતા રહેશે. તો આજે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતના તમામ જિલ્લા કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીના આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ, હોદ્દેદારો, સ્થાનિક પદાધિકારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને માંગ કરી હતી કે સત્તાના બળે પોલીસ તંત્રનો દુરુપયોગ થઈ રહ્યો છે તેને રોકવામાં આવે અને ધારાસભ્ય ચૈતર વસાવાની ગેરકાયદેસર ધરપકડ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવે. આવેદનપત્રમાં આમ આદમી પાર્ટીએ વિસ્તારપૂર્વક જણાવ્યું હતું કે તારીખ પાંચ જુલાઈના રોજ બપોરે બાર વાગે એટીવીટી યોજના જોગવાઈ હેઠળના આગોતરા આયોજનના ભાગરૂપે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગમાં કમિટીના સભ્ય સિવાયના ત્રણ જેટલા લોકો હાજર રહ્યા હતા અને તેમણે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ગેરવર્તણૂક કરી હતી. આ ઘટનાને પગલે ધારાસભ્ય ચૈતર વસાવા દેડિયાપાડા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવા ગયા હતા, પરંતુ દેડિયાપાડા પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત કરી અને ખોટા ખોટા આરોપો લગાવીને ફસાવી દીધા હતા. વસાવા પહેલા પોતે ફરિયાદ દાખલ કરવા ગયા હતા, તેમ છતાં પણ તેમની ફરિયાદ પર કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી, જેનાથી સ્પષ્ટ થાય છે કે પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરીને ધારાસભ્ય ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવ્યા છે. અમે આશા રાખીએ છીએ કે ગુજરાતના મુખ્યમંત્રી આ મુદ્દા પર તાત્કાલિક ધોરણે પગલાં ભરશે અને ગુજરાતમાં ન્યાયની સ્થાપના કરશે.
છે. એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે તમે સાચા માણસ સાથે ઊભા રહો, કેમ કે તમે અને ઘણી જગ્યાએ પણ અમને રોકે છે પોલીસ.
એટલે પોલીસને પણ અમે કહીએ છીએ કે પોલીસ ભાજપની છે, એટલે પોલીસ ભાજપનું જ કામ કરે છે. એટલે અને ચૈતરભાઈ સાચા છે, કેમ કે સંજયભાઈ સમાધાન પર આવ્યા છે, પણ ચૈતરભાઈએ જેલ વેઠી છે અને સમાધાન નથી કરવાના, કેમ કે જેલ વેઠી છે અને આ કેસમાં સંજયભાઈ પોતે આરોપી છે અને ચૈતરભાઈ સાચા છે, છતાં પણ એમને ગુને ગુનેગાર છે એવું જણાવવા માટે માફી મગાવડાવે છે. પણ અમે સખતમાં સખત વિરોધ કરીએ છીએ, અમે સમાધાન કરવાના નથી અને અમને અમને ન્યાય પર ભરોસો છે કે અમારો કેસ હવે હાઈકોર્ટમાં ગયો છે એટલે અમને ન્યાય મળશે.
વસાવા સમાજના જે પ્રમુખ છે ગરાસિયા સાહેબ, એમને સંજય વસાવાએ માફી, ચૈતર વસાવા માફી માગે તો અમે સમાધાન કરવા તૈયાર છે. ચૈતર વસાવા સાહેબનું શું સ્ટેન્ડ હશે?
હવે કેમ કે એ લોકો પાસે કંઈ પુરાવા જ નથી કે ધારાસભ્યએ આવું બિહેવિયર કર્યું છે, તો એ લોકો સીસીટીવી ફૂટેજ પણ જાહેર કરે. અને કેમ કે આ લોકો આ લોકોને ખબર છે કે એ લોકો પોતે ખોટા છે, એટલે ધારાસભ્યને નીચા પાડવા માટે એ લોકો માફી માંગવાનું એક કાવતરું રચ્યું છે.
ચૈતર વસાવા માફી માગશે કે કેમ?
ના, ચૈતરભાઈ માફી ક્યારેય નહીં માગે, કેમ કે ચૈતરભાઈ સાચા છે, એ લોકો પણ જોઈ છે.
બિલકુલ નહીં.